એટલે હું લઈને આવ્યો. અને આ બનેલી સત્ય ઘટના છે. અમે લોકો નીકળવાના હતા ને તો અમારી બધી બહેનોએ અમને પેલા હાથે રાખડી બાંધી દીધી, કારણ કે અમે આજે આ દિવસમાં અમે હાજર નથી સાહેબ. રક્ષાબંધનનો તહેવાર એ કોઈક ભાઈને પૂછજો જેને બેન ન હોય. ગામ આખાની એ દીકરીઓ પોતાના ભાઈને જ્યારે રાખડી બાંધતી હોય અને ત્યારે એક ઊભો ઊભો યુવાન જોતો હોય કે મારે જો મારી નાની બેન હોત ને તો કેટલી મને રાખડી બાંધતી હોત, મારા હાથમાં રાખડી બાંધતી હોત. સત્ય ઘટનાનો એક પ્રસંગ છે. ભલે હિન્દુ ધર્મનો આ માણસ નથી, મુસ્લિમ સમાજનો આ પ્રસંગ છે સાહેબ, પણ મારે તમને ભાઈ અને બહેનના પવિત્ર બંધનનો નાતો કહેવો છે. ભાઈ અને બહેનનો કેટલો પ્રેમ હોય એની વાત મારે તમને કરવી છે. રંગોળી નદીના કિનારે પીપરાળી ગામ છે અને એ પીપરાળી ગામમાં ગોરામિયા અને ગોરાબાનું નામના એક ભાઈ બેન છે. સાચું નામ તો કોઈને ખબર નથી, પણ એ દેખાવમાં ઉજળા હતા અને નમણા હતા, એટલે ગામના લોકોએ એનું નામ ગોરામિયા અને ગોરાબાનું રાખ્યું. ભાઈ મોટો છે અને બેન નાની છે. ધીમે ધીમે સમય વ્યતીત થયો, પણ ભાગ્યની રેખાઓ એવી લખાયેલી બાપ કે નાનપણની અંદર આ બેન ભાઈ બે નાના છે અને એ સમયે મા બાપનું મૃત્યુ થાય છે. મા બાપ મૃત્યુ પામ્યા છે. ધીમે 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 સમય પસાર થતો જાય. ભાઈ મોટો છે એટલે બેન ગોરાબાનુને એટલો લાડ લડાવે, એટલો હેત કરે, એક એક વાતનું ધ્યાન એની બેનનું રાખે છે. જાણે મા અને બાપનું બેઉનું પાત્ર પોતે ભાઈ ભજવતો હોય ને આટલી એની કાળજી રાખે છે. એક જાતની એને ખામી ન આવે.
એટલું ધ્યાન એની બેનનું રાખે. ધીમે ધીમે સમય પસાર થઈ ગયો. બહુ સંક્ષિપ્ત કથા આપને કહું. 20 વર્ષની આવરદા ગોરામૈયાની થઈ, એટલે એના પરિવારના જે સભ્યો હતા એમની ઈચ્છા થઈ કે હવે બસ આના લગ્ન કરી દઈએ. અને ગોરામૈયાના લગ્ન નક્કી થયા, એની સગાઈ થઈ, એની શાદી થઈ. પરિણીતા પરણીને ઘરમાં આવી છે. એણે સાંભળ્યું હતું કે મારો જેની હારે મારો લગ્ન થવાનો, મારી હારે જેને વિવાહ થવાનો, એને એક બેન છે અને બહુ એને હેતથી રાખે છે. આવું સાંભળ્યું હતું, પણ ઘરમાં આવ્યું ને એ ઘરમાં આવેલી પરિણીતાએ આજે તો નજરે જોયું કેટલા લાડ લડાવે છે પોતાની બેનને, બહુ લાડ લડાવે. આ જોયું. એક વખતના સમયે બન્યું એવું, ગોરામિયાની બેન ગોરાબાનું આંગણામાં રમે છે અને ઓસરીના કોરે ગોરામિયા બેઠા બેઠા જુએ છે એની બેનની આ બધી રમતોને. અને એ સમય બરાબર એમના પત્ની ત્યાં આવ્યા છે. એને એમ હતું કે એમની બેન રમે છે ને તો ચાલ મારા પતિ સાથે થોડીક પ્રેમની વાતો કરી લઉં. લગ્ન કરીને આવી છું તો થોડીક ઝંખના હતી, એટલે લગ્નની એ પ્રેમની વાતો કરવા માટે એના પત્ની આવીને એની પાસે બેઠા છે. પણ એના પ્રેમની વાતો મૂક પડતી અને ગોરામિયાએ તો એને એ જ વાત કરી, સાહેબ મારી બેનને કોઈ વાતનું ખામી તો નથી રહેતી ને? તમે એને બરાબર જમાડો છો ને? તમને ખ્યાલ છે મારી બેનને આ શાક નથી ભાવતું? આટલી બધી સાર સંભાળ, આટલો બધો હેત, આટલો બધો લાડને જોઈ અને એ ગોરામિયાની પત્નીને થોડી ઈર્ષા આવી. હવે થોડી ઈર્ષા આવે છે. હું આપ અત્યારની તમામ માતાઓને કહું, સાહેબ, તમારી લગ્ન જીવનમાં તમે જ્યારે સસરાના ઘરે જાઓ અને કદાચ તમારો પતિ એની બેન સાથે ખૂબ ભાવથી રહેતો હોય, એમાં ઈર્ષા ન કરશો. કારણ આ તો જેને ભાગ્યમાં હોય ને એને બેનનો અને ભાગ્યમાં હોય એને જ ભાઈનો પ્રેમ સાંપડ્યો હોય, માટે ઈર્ષા ન કરવી સાહેબ, ઈર્ષા ન કરવી એને. અને અત્યારના તમામ યુવાનોને એક વાત તો ચોક્કસ કહીશ કે જ્યારે તમારી સંપદા તમારી પાસે હોય અને તમારી બેન તમને રાખડી બાંધે ને, તો રાખડીના બદલામાં શું દેવું ને એ તમારી પત્નીને ન પૂછો ને તો એમાં વધારે આનંદ હશે સાહેબ. એમાં પૂછવાની જરૂર નથી તમારે.
કદાચ બેન સાસરે ગઈ હોય અને બેનના ઘરની અંદર કદાચ કોઈ દુઃખ આવે અને કદાચ પત્નીને પૂછ્યા વગર તમે મદદ કરી નાખો ને તો પણ મારો ઠાકુર તમારા ઉપર રાજી રહેશે સાહેબ. પત્નીને પૂછવાની જરૂર નથી એમાં. શું થયું સાહેબ? હું તો એટલું ચોક્કસ કહું કે તમે કદાચ તમારી બેનને ગમે તેટલું આપો ને તો એ તમારી બેન તમારા માટે જેટલું મૂકીને ગઈ છે ને એમાંનો દસમો ભાગે તમે એને જિંદગીભર નથી આપી શકતા સાહેબ. નહીં તો એ પણ એના બાપના સંપદાની હકીકત એ હકદાર છે, છતાં પણ 10 આંગળાઓના નિશાન દઈ અને દીકરી વહી જાય છે, એમાંથી એને ભાગ નથી માંગ્યો. એને ભાગ માંગ્યો તો તમે શું કરત? એને આપશો તો એમાં જરાય ઓછું નહીં થઈ જાય. પણ ઈર્ષા થઈ આ ગોરામિયાના પત્નીને. ધીમે ધીમે સમય પસાર થયો, બેન જુવાન થઈ. વેવિશાળ માટે બહુ સંબંધો જોયા, બહુ સંબંધો જોયા, પણ ભાઈની કોઈ ઈચ્છા નથી કે મારી બેન સાસરે જાય. પણ આમ પણ એક સમાજનો નિયમ છે સાહેબ, બેન ગમે તેવડી હોય અને બેન મોટી થાય, ગમે તેટલો લાડ હોય, ગમે તેટલો પ્રેમ હોય, ગમે તેટલી વાલી હોય, પણ દીકરી અંતે શોભે તો સાસરીએ જ. બેન યુવાન થઈ અને એ યુવાનીમાં એની સગાઈ માટે મૂર્તિઓ જોવે છે. જોતા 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 બાજુની અંદર લોલિયાણા ગામ છે અને એ લોલિયાણાની અંદર એમનું વિવિશાળ થયું, સગાઈ થઈ ગઈ, લગ્ન થયા. સૌ લોકો આનંદ કરે એ લગ્નમાં. જેટલા પણ લોકો એ લગ્નમાં આવ્યા છે, આખું ગામ આનંદ કરે, તમામ એ સગા સંબંધીઓ આનંદ કરે. પણ એક માણસ એક ખૂણામાં બેઠો બેઠો રડે છે, મારી બેન આજ છોડીને વહી જશે, મારી બેન આજ મને છોડીને વહી જશે. બીજો કોઈની સાહેબ, ગોરામિયા પોતે એની બેનના દુઃખમાં રડે છે, આજે મારી બેન જતી રહેશે. આખું ગામ આનંદ કરે. ભારે હૈયે બેન ગોરાબાનુને વિદાય કરી છે. સમય હતો એ સમયમાં 10 દિવસના વાણા વીતે પછી 11મા દિવસે બેનને મળવા અને બેનને તેડવા જવાતું. 11મા દિવસનો સમય થયો અને બેનને મળવા માટે જાય છે. ઘોડી પર સવાર થઈ અને ગોરામિયા મળવા માટે જાય છે. બેને એને આવવાની રાહ જુએ છે. બેન પણ આમ બરાબર આંગણામાં ઊભી છે, આંખો ઉપર નેજવા રાખી રાખીને જોવે છે કે મારો ભાઈ હમણાં આવશે, મારો વીર હમણાં આવશે.
અને બરાબર એ ઘોડી આવી અને આવીને ઊભી રહી અને એ જ સમયે ભાઈ નીચે ઉતરે છે અને જ્યાં ઉપર જવા જાય ત્યાં બેને આંગણામાંથી જ એના ઓવારણા લઈ અને 10 આંગળાના ટચાકિયા ફોડ્યા છે. કેટલો પ્રેમ નીતરતો હોય સાહેબ, એ આંગળાના ટચકિયા ફૂટે ત્યારે કેટલો કેટલો આમ આમ ક્યારેક ક્યારેક તો કોઈક બેન આમ ઓરણા લઈને તો દુખણામાં એ ઓરણામાં 10 આંગળાઓના ટચકિયા ફૂટે તો આપણે શું કહીએ, બહુ વાલો છો તને તો. અરે સાહેબ, માડી જાયો વીર કોને ન વાલો હોય, કોને વાલો ન હોય? બેને ઓવારણા લઈને અંદર લઈ જાય છે. એક દિવસ, બે દિવસ બેનનો ઘરવાળો પણ એટલો જ સારા સ્વભાવનો હતો કે એને પણ ગોરામિયા સાથે એટલી ભાઈબંધી, આમ આમ એટલી આત્મીયતા થઈ ગઈ કે ગોરામિયા જવાની વાત કરે ને તો ફરી પાછા કે તમે આજ રોકાઈ જાવ ને. બનેવી એને રોકતા રહે છે. પણ બન્યું છે એવું કે 5 દિવસના દાડા વીતી ગયા અને હજી ગોરામિયા રોકાણા છે. એટલે આ બધાને કોઈને વાંધો ન આવ્યો, પણ ગોરાબાનુની નણંદબા હતા, એણે જરા ગોરાબાનુને મેણું માર્યું કે ભાભીમાં, આ તમે ને તમારા ભાઈ બે મારા ભાઈને વરીને આવ્યા છો, તમે બે અહીંયા મારા ઘરમાં રહ્યો છો. મેણું માર્યું. બેણે પોતાના ભાઈને વાત કરી. ગોરામિયાથી જવાનું થયું પણ એ દુઃખ સહન ન થતું. એટલે જ્યારે આવતીકાલ સવારમાં જવાનું છે એટલે આગલી રાતે તમામ વ્યક્તિઓને ભેગા બેસાડી અને પોતાનો એક વિચાર એને રજૂ કરવો છે. પણ હું શું કહું, મારે કઈ રીતે એને એ વિચારને રજૂ કેમ કરવો? અને અંતે એક વિચાર આવ્યો અને એ વિચાર રજૂ કરતા કહે છે કે જીજાજી, હું મારી બેન વગર તો રહી નહીં શકું અને મારે અહીંયા રોકાવું પણ ઉચિત નથી. એક કામ કરીએ તો એક મિનારો હું પીપરાળીના પાદરમાં બંધાવું અને એક મિનારો તમે અહીંયા લોલિયાણાની પાદરમાં બંધાવો. અરે પણ ગોરામિયા, એનાથી શું ફાયદો? અને ત્યારે એની બેન ગોરાબાનું બેઠી છે અને એ સમયે ગોરામિયા કહે છે, જીજાજી, જો એ મિનારા ચણાઈ જશે ને તો મિનારાની એ સીડીઓ ચડીને ઉપરના કાંગરે આવી અને મારી બેન દીવો લોલિયાણામાં કરશે એ કાંગરે અને હું પીપરાળામાં કરીશ. આ બે એકબીજાના દીવાઓ જોઈ લેશું ને તો પણ અમને મેળાનું હેત પ્રાપ્ત થઈ જશે. અમને એક મિનારા ચણવા દ્યો. અમારા અમે બેન ભાઈનું એકને અમે મળ્યા હોવાનું અમને હેત થશે. હું મારી બેન વગર નહીં રહી શકું.
બહુ સંક્ષિપ્ત કથા કહું તો પીપરાળામાં અને લોલિયાણામાં બેમાં મિનારાઓ ચડ્યા. સાંજની સંધ્યા થાય અને એ જ સમયે આ બાજુ ભાઈ અને પેલા મિનારા ઉપર બેન એક દીવો લઈને આવે. દીવો જુએ એટલે માડી જાયો વીર મને મળી ગયો અને મારી બેન મને મળી ગઈ, લાડકી મને મળી ગઈ. આવો હેત રાખીને ફરી પાછા નીચે ઉતરે. એકમાત્ર નિયમ રાખ્યો હતો કે જ્યાં સુધી દીવા ન જોઈ લઈએ ને ત્યાં સુધી સાંજનું ભોજન ન કરવું. કેટલો પ્રેમ છે આ ભાઈ અને બહેનનો સાહેબ. અદ્ભુત ઘટના છે ને સત્ય ઘટના છે. અને એમાંની અંદર બરાબર એક વખતના સમયે બન્યું એવું કે ગોરામિયાને બહાર ગામત્રે જવાનું થયું. જતા જતા બરાબર અષાઢ મહિનો છે એટલે ઝરમર ઝરમર મેહુલિયો પણ વરસે છે. જતા જતા એણે એના પત્નીને કહ્યું, સાંભળ્યું, કદાચ મારે આવવામાં મોડું થાય ને તો સંધ્યાના સમયે તમે મિનારા ઉપર દીવો કરવાનું ન ભૂલતા હો, મારી બેન રાહ જોતી હશે, ત્યાં સુધી જમશે નહીં. ગોરામિયા ગામત્રે ગયા. ગામત્રાની અંદર એને સમય ઘણો વ્યતીત થઈ ગયો અને સાંજ થવા આવી, હજી ઘરે આવ્યા નથી. અને આ બાજુ એના પત્ની કામમાં ને કામમાં ભૂલી ગયા અને એમાં બરાબર થાકી ગયા હતા એટલે આડે પડખે થઈ અને એને નીંદર આવી ગઈ. સાંજની સંધ્યા ઢળી ચૂકી. આ બાજુ ગોરાબાનું બરાબર ઉપર આવ્યા છે, મિનારા ઉપર દીવો લઈને આવે છે. પોતાનો દીવો ઝળહળતો છે, પણ સામેના મિનારા ઉપર કોઈ દીવો નથી. સામેના મિનારા ઉપર કોઈ દીવો નથી. અને એ જ સમયે ગોરાબાનુએ નક્કી કરી લીધું કે આજ મારા ભાઈના મિનારા ઉપર દીવો નથી ને તો કદાચ મારો ભાઈ આ ધરતીમાં નહીં રહ્યો હોય તો જ દીવો ન હોય, નહીં તો મારો ભાઈ આ ધરતીમાં હોય તો આ ગોરાબાનુનો દીવો બતા. આટલું બોલ્યા, આટલું સમજ્યા, મનમાં નિર્ણય કરી લીધો. અને એ જ સમયે ગોરાબાનુએ નિર્ણય કર્યો કે જો મારો ભાઈ આ ધરતીમાં ન રહ્યો હોય તો હવે મારા ભાઈ વગર હું શું કરું? અને એટલે અંતરમાંથી આવકાર રાખ્યો, અંતરમાંથી નાદ કર્યો કે હે ભાઈ, હે વીરા, હું પણ આવું છું, તને એકલો નહીં જવા દઉં. અને એ સમયે દીવાની અંદર પૂરેલું દિવેલ પણ ખૂટતું ગયું અને ગોરાબાનુના હૃદયની અંદર ધીરજ પણ ખૂટી ગઈ સાહેબ. ધીરજ ખૂટી ગઈ, એટલી ખૂટી ગઈ કે મનમાં નક્કી કરી લીધું કે મારો ભાઈ આ ધરતીમાં નથી રહ્યો. એટલે લોલિયાણાના એ મિનારા ઉપરથી ગોરાબાનુએ પોતાના ભાઈની પાછળ ત્યાંથી પોતાનું શરીર પડતું મૂક્યું, નીચે પડે છે અને પોતાનો દેહ ત્યાગ થયો. ભાઈના વિયોગમાં એ બેણે પોતાનું દેહ ત્યાગ કરી દીધો છે. ઘટના હવે બને છે.
રાતનો સમય થયો અને બરાબર ગોરામિયા ઘરે આવે છે. આવતાની સાથે પહેલો વેલો પ્રશ્ન કર્યો, સાંભળ્યું આ રાત થઈ ગઈ, સંધ્યાનો સમય વીતી ગયો, તમે પેલો દીવો કરવાનું ભૂલી તો નથી ગયા ને? દીવો કરવાનું ભૂલી નથી ગયા એટલા શબ્દો સાંભળ્યા અને ગોરામિયાના પત્નીને યાદ આવ્યું, હું તો ભૂલી ગઈ. અરે રે રે, હું તો કામમાં ભૂલી ગઈ. ગોરામિયા એકદમ દીવો તૈયાર કર્યો અને એક પછી એક સીડી ચડે છે. રોજનો ક્રમ હતો એ મિનારા ચડવાનો, પણ આજ એક પછી એક દાદરો બહુ દૂર જતો જાય છે. મિનારા ઉપર જઈને જ્યાં દીવો કરીને ઉભો રહે છે તો સામેના મિનારા ઉપર નથી દીવો દેખાતો. એટલે ગોરામીએ નક્કી કરી લીધું કે મારી બેન જ્યાં સુધી દીવો ન જુએ ત્યાં સુધી નીચે ન જાય, અને આજ મારી બેનના મિનારા ઉપર દીવો નથી તો કદાચ મારી બેન આ ધરતીમાં નહીં રહી હોય, આવું નક્કી કરી અને ગોરામિયાએ પણ પોતાની બેન નથી રહી આ દુનિયામાં આવું નક્કી કરી અને પોતે મિનારા ઉપરથી પોતે છલાંગ લગાવી પોતાનું શરીર પડતું મૂક્યું અને પોતાની બેન સાથે પોતે પણ જન્નતના દરવાજાઓમાં સાહેબ બેન અને ભાઈ બે વિદાય થયા. મારો કહેવાનો ભાવાર્થ છે કે બેનની પાછળ ભાઈ અને ભાઈની પાછળ બેન, આ બેવે એકબીજાનો પ્રાણ ત્યાગી દીધો. આ ભાઈ અને બેનનો પવિત્ર બંધનનો નાતો છે, પવિત્ર તહેવાર છે આ. એવો આજ આ પવિત્ર બંધનનો નાતો, કેટલો પ્રેમ, કેટલો લાડ હોય સાહેબ. એટલે બે પંક્તિ એ દીકરી માટે ગાવી ગળમે સાહેબ. કોણ હલાવે લીંબડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી, ભૈલો ઝુલાવે ડાળખી. કોણ
હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી, ભૈલો ઝુલાવે ડાળખી.
કેટલી આમ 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 અદ્ભુત રચના છે સાહેબ. પવિત્ર બંધનનો આ નાતો આજ આપ સૌ લોકો આપ સૌના ભાઈને રાખડી બાંધી અને કેટલું કહેવું હશે કે આજ મારો ભાઈ ઘણું જીવે, મારો ભાઈ ખૂબ નિરોગી રહે, એને ખૂબ સંપદા મળે. આ પવિત્ર બંધનના નાતાની અંદર આજે સાથે સાથે માં દુર્ગાની ઉપાસના. ગઈકાલે મેં કથા કરતો હતો, એ કથામાં સરસ મજાની એ પોથી યાત્રા આવીને પોથી યાત્રામાં આપણે કથાના મંગલ પ્રારંભમાં શ્રીમદ દેવી ભાગવતનું એ મહાત્મય ગાયું. આપણે તો બહુ બડભાગી છીએ હો, આપણને આજે આ અવસર સાંપ્રત થયો છે.
પણ ધન્ય તો સાહેબ, આભારી તો આપણે એના છીએ કે જે આપણા વડીલો વહાણમાં બેસી બેસીને અહીંયા આવ્યા અને અહીંયા આવી અને જેવું સૌરાષ્ટ્રમાં સોમનાથ છે ને એવું સોમનાથ વળી પાછું કંપાલામાં ઊભું કર્યું ને, એટલે આપણે એના આજ આભારી છીએ સાહેબ. એ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આજે મેં અગાઉ કદાચ ગઈકાલે વાત કરી ન કરી મને ખબર નથી, પણ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ રવિવાર હતો અને ત્યારે પણ ભગવાન શિવે એટલી કૃપા કરી મારા મહાદેવે કે એ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ મારો સત્સંગ સોમનાથ મહાદેવ સૌરાષ્ટ્રના એ પાવન ધરામાં, એ ભગવાનના ધામની અંદર મારો સોમનાથ મહાદેવના મંદિરમાં એ સત્સંગ હતો. અને આજે એ જ પવિત્ર શ્રાવણ માસમાં આ કંપાલાની ધરતીમાં સોમનાથ મહાદેવની આ સાનિધ્યમાં માં શક્તિની દુર્ગાની ઉપાસના કરવાનો અવસર ભગવાન મહાદેવે સાંપ્રત કરાવ્યો, સંપ્રાપ્ત કરાવ્યો છે. તો ગઈકાલ હું તમને એક કથા કરતો હતો અને એ કથાની અંદર માં જગદંબાની કેટલી આમ કૃપા છે આપણા ઉપર. એના ચરણોમાં જઈને તમે પ્રાર્થના કરો ને એટલે પ્રાર્થના તમારી સફળ થાય સાહેબ. બહુ દયાળુ છે, એટલે મને કહેવું ગમે, મા દીન દયાળી જગદંબા જીવન નૈયા ભવ પાર કરો. મા દીન દયાળી જગદંબા જીવન નૈયા
પાર કરો.
એ દુર્ગાના ઉપાસનાની એ કથા. માના ચરણારવિંદમાં જઈને તમે પ્રાર્થના કરો ને એટલે એ પ્રાર્થના તમારી સંભળાઈ જાય સાહેબ. એ પ્રાર્થનાનો તમારો સ્વીકાર થાય. આજે અમે બધા કેટલા ભાગ્યશાળી કે મને તો આ કથા કહેવાનો અવસર મળ્યો, પણ આ બધા લોકોને અહીંયા ભગવાન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આવીને ગાવાનો અવસર આ કંપાલાની ધરતીમાં મળ્યો. અમારા ભૂદેવોને કેટલો આમ અવસર કે એને અહીંયા આવીને અહીંયા આ માતાજીના પાઠ કરવાનો અવસર પ્રાપ્ત થયો સાહેબ.
કેટલા ભાગ્યશાળી હોઈએ. પણ મેં ગઈકાલે વાત કરીએ, સકલ પદાર્થ હે જગમાહી, ભાગ્ય વિના નર પાવત ના. સકલ પદાર્થ હે જગમાહી, ભાગ્ય વિના નર પાવત નાહી. ગઈકાલે મેં ભગવાન કૃષ્ણના પિતાશ્રી વસુદેવજી મહારાજે મા દુર્ગાનું આહવાન કર્યું. એણે શ્રીમદ દેવી ભાગવતની કથા સાંભળી અને ભગવાન કૃષ્ણને પાછા મળ્યા. એનો એક સત્ય ઘટનાનો દાખલો કહ્યો. આજે એક ફરી પાછો એક પુરુષ સ્ત્રી બની જાય, એમાંથી વળી પાછો સ્ત્રી બને અને એમાંથી વળી પાછો પુરુષ બને, અને મા દુર્ગાના પૂજન અર્ચનથી એ સદૈવને માટે વળી પાછો પુરુષ બની જાય. એની એક કથા. એટલે સુદ્યુમ્ન નામનો એક રાજા અને એ સુદ્યુમ્ન નામનો પુરુષ એ સ્ત્રી બને અને સ્ત્રીમાંથી વળી પાછો પુરુષ બનેની કથા છે. શ્રીમદ દેવી ભાગવતના મહાત્મ્યની કથા છે. બહુ અદ્ભુત કથાઓ છે આ બધી. અને આ જે કથાઓ છે એ કોઈ માત્ર કાલ્પનિક કથાઓ નથી, પણ આ સત્ય ઘટનાઓની કથા શ્રીમદ દેવી ભાગવતમાં લખાણી છે. જ્યાં સુધી આપણને ચમત્કાર ન મળે ત્યાં સુધી કોઈ નમસ્કાર ન થાય. ચમત્કાર માત્ર ને માત્ર દેવી શક્તિનો હોય, માત્ર ને માત્ર દૈવ શક્તિનો હોય, બીજી શક્તિઓનો ચમત્કાર ન મળે. હું ગઈકાલે અમે ઉતારા બેઠા હતા તો અમારી એક જ ચર્ચા થઈ, બરાબર, ભૂતની. કાલે અમે હા કાલે ઉતારા બેઠા હતો તો રાતે 12 વાગ્યે ભૂતની વાતો થઈ. મને તો બીક મંડી લાગવા, હું તો સૂઈ ગયો. મેં કીધું નહીં, કદાચ અહીંયા ઝાંઝરીઓ વગર છે મારે ક્યાં જવું? એક તો એવડા મોટા ઓરડામાં એકલો ભાગીને જવું ક્યાં? રાજુભાઈને ઘરે અમારો ઉતારો છે. એટલે કાલે અમે વાત કરતા હતા, પણ હું આપને એ આમ માત્ર મજાક માટે કહી રહ્યો છું. મેં ગઈકાલે પણ એ ચર્ચા કરી હતી, એટલે મને આજે તમારી સાથે થોડી એ વાત કરવાની ઈચ્છા થઈ. આ દુનિયામાં ભૂત જેવું કંઈ છે જ નહીં હો. કેટલાય ભૂત જોયું? એટલે હાથ ચોકર જોયા છે નહીં ને? તો પછી હું ખોટી વાત કરવી? આપણે જોયું જ નથી તો. આપણું મન બાબરા ભૂત જેવું છે, એને બધે બધું દેખાય છે. આપણું મન બાબરા ભૂત જેવું છે એટલે એને બધે બધું દેખાય છે. પણ આપણી દ્રષ્ટિ એવી હોવી જોઈએ કે આપણને બધે સારું દેખાય. આંખું બધાયને હોય છે, દ્રષ્ટિ કોકને જ હોય છે. મારી વાતને સમજજો. આંખું બધાયને હોય છે પણ દ્રષ્ટિ કોકને જ હોય છે.
સારું જોવાની જિજ્ઞાસાઓ જગતમાં, જીવનમાં રાખશો તો અવશ્ય તમને સારું દેખાશે, એમાં કોઈ પણ પ્રકારનો સંદેહ નથી. એટલે ચમત્કારની એક કથા છે, મા ભગવતીની કૃપાથી કેટલું માણસમાં પરિવર્તિત થાય એની કથા કે વિવસ્વાન નામના એક મુનિ અને પુત્ર હતો શ્રાદ્ધદેવ. અને એ શ્રાદ્ધદેવ વશિષ્ઠ મહારાજની સલાહ લઈ અને પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરે છે પુત્રની પ્રાપ્તિ માટે. અને આ દુનિયામાં માણસ પાસે બધું હોય પણ જો દીકરો ન હોય એટલે દુઃખી હોય. લ્યો, શ્રીમદ ભાગવતના મહાત્મ્યની કથા છે. પેલો આત્મદેવ નામના બ્રાહ્મણ અને ધુંધુલી નામની એમની પત્ની. શું કર્યું એણે? બધી વાતનું સુખ છે પણ દીકરો નથી એટલે આત્મહત્યા કરવાના પ્રયત્નો કર્યા. એમાં આપણે પણ આ દુનિયામાં દુઃખી થતા હોય, દીકરો નથી, દીકરો નથી. હવે તો ઘણા બધા આપણે બોલતા હોઈએ છીએ આખો દિવસ, દીકરો દીકરી એક સમાન. આવા સૂત્રો આપણે બોલતા હોઈએ છીએ, દીકરો દીકરી એક સમાન. છતાં પણ દીકરા માટે આપણે રડતા હોઈએ. જોકે હવે તો ઘણો જાગૃત સમય આવી ગયો છે, અત્યારના યુવાનો પણ ખૂબ જાગૃત થયા છે. એટલે એ શ્રાદ્ધદેવે વશિષ્ઠ મહારાજ પાસેથી સલાહ લઈ અને પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવ્યો પુત્રની પ્રાપ્તિ માટે. પણ એમાં પુત્રની પ્રાપ્તિના બદલે પુત્રીની પ્રાપ્તિ થાય એવો શબ્દ બોલાઈ ગયો, એટલે એમને ત્યાં પુત્રને બદલે પુત્રી થઈ, દીકરી થઈ. માણસ આકુળ વ્યાકુળ થયો. એમણે વશિષ્ઠ મહારાજને પ્રશ્ન કર્યો, બાપજી આપણે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કર્યો હતો અને છતાં પણ આજે પુત્ર કામેષ્ટિ યજ્ઞને કરવા છતાં પણ આજ મારા ઘરે દીકરી, આવું કેમ બન્યું? અને એ જે દીકરી હતી એ ઈલા નામની દીકરી હતી. શ્રાદ્ધદેવના કહેવાથી વશિષ્ઠ મહારાજે પોતાના તપોબળને લઈ અને એ સમયે પોતે તપોબળને લઈ અને જે દીકરી જન્મ પામી હતી, જે દીકરી હતી, એ દીકરીમાંથી એમણે ફરી પાછો દીકરો બનાવ્યો. કેટલી ઋષિમુનિઓની આમ તપશ્ચર્યા જુઓ તમે. આ વિજ્ઞાન તો હવે આવ્યું, પેલા વિજ્ઞાન નહોતું એમ, પેલા પણ વિજ્ઞાન હતું પણ માત્ર એનો રૂપક બીજું હતું. તમને એનો દાખલો દઉં તમને, જુઓ.
અત્યારે આપણે સમય પરિવર્તિત થયો એટલે આપણે ટેકનોલોજીના યુગમાં આવ્યા એટલે પરિવર્તિત થયું, બાકી એ સમયે પણ એ જ હતું. આપણે અત્યારે કોઈ પણ દેશમાં કોઈ પણ રમત રમાતી હોય, અરે આપણી જ વાત કરો, હું અહીંયા કંપાલાની અંદર આફ્રિકામાં કથા કરું છું અને આફ્રિકાની કથા ભારતમાં આવે છે, અન્ય વિદેશોમાં પણ આપણી આ કથા આવે છે. શું કામે? આ વિજ્ઞાન, આ ટેકનોલોજી. તો પહેલાં આવું નહોતું લાઈવ કંઈ? પહેલાં લાઈવ હતું. મહાભારતના યુદ્ધની કથા સાંભળી હોય તો તમને ખબર હશે, જ્યારે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી બે બેઠા છે, સામે સંજય નામનો એક યુવાન બેઠો છે અને ત્યાં કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલે છે. અને અહીંયા આગળ ધૃતરાષ્ટ્ર પ્રશ્ન કરે કે સંજય, કુરુક્ષેત્રમાં શું ચાલે છે? અને ત્યારે સંજય અહીંયા રાજમહેલમાં બેઠા બેઠા કુરુક્ષેત્રના મેદાનમાં કોણ કોની સાથે લડે છે ને એ બધું લાઈવ પ્રસારણ અહીં કહેતા હતા. તો આ વિજ્ઞાન નહીં તો બીજું શું સાહેબ? આ તો માત્ર એક રૂપક બદલાયું છે. ટેકનોલોજીનો યુગ આવ્યો એટલે આપણે એને પરિવર્તિત થયું, બાકી તો આદિ અનાદિથી પહેલેથી ચાલ્યું આવે છે. આપણે એમ કહીએ કે અત્યારે એક વિજ્ઞાન એટલું બધું આગળ વધી ગયું કે અત્યારે દીકરો હોય તો એમાંથી દીકરી, દીકરી હોય તો એમાંથી દીકરો થાય, આખું જાતિ પરિવર્તિત થઈ જાય. અત્યારે જ થાય છે ના, આ પેલા પણ થતું હતું. જો હમણાં તમને બતાવ્યું કે શ્રાદ્ધદેવને ત્યાં પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરવાથી દીકરો ન થયો, દીકરી થઈ. તો શું થયું? વશિષ્ઠ મહારાજે પોતાના તપોબળને લઈ અને જે દીકરી હતી એમાંથી દીકરો કરી નાખ્યો. આ વિજ્ઞાન નહીં તો શું સાહેબ? પણ વળી પાછું બન્યું એવું છે, વશિષ્ઠ મહારાજે તપોબળથી વાપર્યું. પણ હવે હું તમને મા દુર્ગાના ચમત્કારની એક પ્રાગટ્યની કથા કહું.